ગુડ મોર્નિંગ મિત્રોને, કેમ છે? જય શ્રી રામ, જય.
મોટું એને ધોયું, મોટા ધોયા વગરનું ખાઉં છું.
કોક મને કટવાનું છે 2101. સૂટ શેરવાની.
સૂટ શેરવાની.
હાલે હાથે તમારે એક છોકરી ગોતવાની છે, બાકી બધું આમ કરી દેવું.
હવે
એ ડોરડી ભેગી. પાઘડી વાળા ક્યાં બોલતે પબ્લિક ઊંઘ ઉડાડી દે.
કાળીના પ્રેમમાં પીડ્યો છે.
गिरीश का गाना सुनेगा क्या? ले बेटा, तुम सो जाने जा रहे हैं, हम गाना नहीं गाएंगे।
ગુડ મોર્નિંગ મિત્રોને, કેમ છે? જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. આવી ગયા છે દીપકભાઈના ઘરે. તા તમે શું કરો છો?
જમવા બેઠા છે, નાવાનું બાકી છે. મોટું એને ધોયું, મોટા ધોયા વગરનું ખાઉં છું.
કોક મને એમ કીધું 10 વાગે જાગવાનું છે એવું કંઈક.
અરે પણ મજા જ નથી, ઊભું નથી શકતો.
શાક એનું લેવું હોય તો મગનું છે,
બંને જે આવ્યું લઈ લીધું.
મગનું છે, આલુનું છે, દાળ ભાત છે, દહીં છે,
હાલો
શાક શાક
ખીચડી છે, ભાત છે, દાળ છે, ભૂંગળા.
હાલો, થોડું થોડું ખાઈ લઈએ પછી મળીએ તમને.
વાંધો
નામ વાંચતો કોણ છે?
સંતોષ મેવાડા.
ભાઈ घर पे आ जाएंगे।
હાલો, કોણ બોલો? હા, રમેશ. મેવાડા આવે. લો મિત્રો, બાર ભલે તો વાર કટો વાર બાર ઓરિજિનલ છપરી. ઓલો મારી ના આટા મારે શેરીમાં એક મોટું પાછળ ફરે છે.
આપણે આમ રાખતા નથી ને બાપ, પેલી વાત તો કે આમ રાખવું જ નહીં.
એ સારું રાખતો ને નંગોટન રાતે મારતો, રાતે મશીન માર દો તો.
પેલી વાત તો કે ભાઈ એ બધું જૂનું થઈ ગયું.
અરે રૂનુક નવું આવા વાર રાખ ને, રાતે મશીન મારી દઉં.
મારા ઘરના પેલા તો માર દે, ખબર ન હોય ને.
પેલા તો હું જ મારું.
ના એમ આવા વાર રખાયો
નહીં, પેલા તો મોન્ટુ હું મારો
તો દીપો તૈયાર થઈ ગયો. કાચ બાબા વાળ કેમ એમ રાખો ને વાળ?
એ ગમે એમ રાખે રેડી.
લાગી તો હારો, મને ખબર છે.
આપણા જેવું જ લાગે ને મિત્રો,
બસ લે, બસ લે ભાઈ.
આપણું ઓકે જ હોય. બાકી મોન્ટુન જો આમ કે તમે આ પાવડર નો કમાલો, તાલ પડી ગઈ.
પાવડર બોલે મારી અહીંયા.
પાવડર બોલે મરી જાન. હું જોવેલા તું કેવી આવે તારે આવી બધું આવે ઇન્સ્ટામાં તો
शौक भाई, शौक बताएंगे क्या होता है।
આ સાયકલ વેચવાની છે, કોઈને લેવી હોય તો કેજો.
શરૂઆતની બોલી 2 લાખ.
શરૂઆતની બોલી છે 2101 રૂપિયો. તો કોઈને લેવી હોય તો કમેન્ટ કરીને. અને હા, અમારે જવાનું હતું ઇવેન્ટમાં, મતલબ ડેકોરેશન. તો હવે લગભગ તો બંધ રહ્યું છે. તો જો તમારે કોઈને ઇવેન્ટ કે ડેકોરેશનનું કંઈ કરવું હોય તો anything any way comment કરી દેવાનું, તમ તારે થઈ જાય.
Anything, anywhere,
આપણા ભાઈ મોન્ટુભાઈ એની ટાઈમ કરે જ છે ને સસ્તામાં તમારા ભાવે વ્યાજબી ભાવે થઈ જાય એમ.
any time. હા,
અમારા ગ્રુપમાં એક ભાઈ કરે છે, કે અમે જઈએ યાર કે અમુક અમુક તો થોડું થોડું કરવા આવે કે ક્યારેક ક્યારેક, તો કરવું હોય તો કહી દેજો.
any time, anywhere, everything is everything, my wife is my life.
તમે
ના, nothing, my wife is nothing.
બ્લોગમાંથી આવ્યા છો કે તો તમને સસ્તામાં કરી આપશું.
હા, એટલે જ ને મેં કીધું વ્યાજબી ભાવે તમારા ભાવે કરી આપશું એમ.
બ્લોગમાંથી આવ્યા છે તો
બ્લોગમાં તો એને ખબર પડે ને, બ્લોગ જોયું તો. કઈ નહીં, હાલો હવે ક્યાંક રખડવા જાય પછી મળીએ તમને.
એ ક્યા હે ભાઈ? તો અમે જ આવી છે ડિલિવરી દેવા છે ની
સૂટ શેરવાની,
સૂટ શેરવાની.
હા, એનું એક ભાઈબંધ કરે છે. જો તમારે કોઈને ભાડે જોતી હોય તો કે પછી ખરીદવા હોય તો કોન્ટેક્ટ કરો, થઈ જાય
તમે લગ્ન કરો, બધો કોન્ટેક્ટ થઈ જાય.
બધું કોન્ટેક્ટ થઈ જાય, બધું અમારા ગ્રુપમાં કરે છે. ક્યાંક
પછી તમારે છોકરા નો થતા હોય તો કોન્ટેક્ટ કરો.
ખાલી એક તમારે ખાલી હાથે તમારે એક છોકરી ગોતવાની છે, બાકી બધું આમ કરી દેવું.
હા,
હું બોલે આજ તો રવિવાર હતો, આજ રવિવાર વહી ગયો, હવે હું કરશું?
હવે તે કામે જવાનું છે ને તમારે?
સવારેથી કામે હો ભાઈ, કામે તો જાના પડેગા. હીરા ગમવાથી શરમાવો છો? નહીં શરમાવાનું. આમ કોઈ તમારા હીરા બનાવી દે ક્યાં મળે?
તો દાઢી બાઢી કરી આવે ને રૂપાળો એમ લાગે.
આવો
કરતો આમ કરતો એક ડોળા કેમ કરે?
આવો દીપો તો આમ જોવે
વાઘેલા હાટકા દેખાય બે, હાટકા દેખાય પહાડા.
હું છે
વાઘેલા ને જાવ ને તો મને હિન્દી વાળા જેવો લાગે, ઓલા ભૂરા જેવો,
ભાઈ?
हिंदी वाला લાગે.
ઓલા ભૂરા નું બે ભાઈઓ બદલાઈ જાય એવું લાગે.
ગાલ દે દેવો, ગાલ દે દે હું તને.
भाई साहब मैं गाली नहीं दे सकता।
हाँ, कैमरा चालू है इसलिए मैं गाली नहीं दे
ફેમિલી वाला देखता है।
હવે પણ લઈ લે ને ભાઈ, બહુ અરે ભાઈ બોલ ને તો આને કહી દે ને એટલે આમ લઈ જાય લાઈફ સામે આખો મળીએ પાછા.
गिरीश का गाना सुनेगा क्या? ઉભો રે, એક વાર ઓલો બોલી જા, गिरीश का गाना सुनेगा?
गिरीश का गाना सुनेगा?
ले बेटा सुन, गिरीश का गाना सुनेगा क्या? ले बेटा सुन। दिल ना दिया, દિલ ના લિયા, લે બેટા. કેવું હે પણ એનું કેવું હાલી ગયું?
તારું હાલી દેવું.
આપણું એવું હાલી ગયું હોય તો ગીત તો ભૂલાઈ ગયું, એ તો વાત સાચી. એટલે તો આટી કેસે ચડાઈ દીધું, પકડાઈ ગયું.
તું કઈક કહેવાનું યાદ આવી ગયું તને?
હવે
તને કેદી યાદ આવી?
ગાંડી ગીરની માલપામાં હવજ હાલો આવતો હોય,
હા, હાલો આવતો
એકલો હવજ હોય.
ઘડી ખાઈમાં જ નવું આવ્યું, નવું છે, આ નવું છે.
આ નવું છે.
હા
આમ હાલો આવતો હોય હવજ, એકલો હોય તેને અમારે ગીરની ભાષામાં એકલ કહેવાય.
હા હા.
પછી બે હોય એને બેલાડ કહેવાય.
હા, અહીંયા શું કરે?
પછી ત્રણ હોય ને એને દીપા ત્રેકડ કહેવાય.
હે, આ બાડે અહીંયા શું કરે?
એ બાડે એની માણ આવે. હાવજ નથી, વાત હતી ને બાડે ચડાવી દીધું.
હાલ ભાઈ, તું ચાલુ કર પછી કહું.
ચાર હાવજ હોય પછી ટોળામાં આવી જાય. ત્રણ હોય એને ત્રેકડ કહેવાય. પછી મારણ બારણ કર્યું હોય એટલે પછી ખાય. પછી 12 વાગ્યા પછી હાવજ હુઈ જાય. પછી 2:30 ના ગાળામાં હાવજ જાગે. પછી બે હાવજ હાલ્યા આવતા હોય આમ રોડ માથે વેલા. પછી આમ નેહડા પાસે આવી હુક મારતા હોય.
કેવું?
બે અવાજ હોય, દોઢડી હુક મારતા હોય. પેલો અવાજ હોય ને એમ હુક મારે, પછી બીજો અવાજ,
હા
પછી પાછી બે દોઢડી હુક ભેગી,
હા
એવી હુક મારતા હોય.
હા.
ક્યાં ગાંધી ગીરના અવાજ, ક્યાં બોલતે પબ્લિક.
પછી
નિકુભા જાડેજા રાજકોટ ડાયલોગ ના માસ્ટર. પાઘડી વાળા અને પાઘડી જીવા એનું નામ જીવાજી. બસ થાય બાદા પણ કેવો રૂપાળો છે.
ભૂલી જાવ ને.
હા, ચોકલેટ નો પડાય બધી આમાં જોવે ઈ ડોક. એ પેલા પાઘડી કોણ બાંધતું ખબર હતી બા? પાઘડી ની જીવનની ખબર હોય ને ઈ પાઘડી બાંધતા.
એ પેલા
આટિયાળી પાઘડી, ઓ આટિયાળી પાઘડી વાળા, ઓ પાઘડી તો લાટ આવે ડોહી, એનું વર્ણન જ ન થાય.
પાઘડી કેટલા પ્રકારની આવે?
આપણને આવડે તો કરીએ ને, નકર શું કરીએ?
વાહ, ક્યાં બોલતે પબ્લિક. વાઘેલા કાક કે કેમેરો ફેરે તો થોડુંક અહીંયા ચડાવું.
એ શરમાયેલા ભાઈ, એ શરમાય બહુ. લે વાઘેલા કે તને યાદ આવ્યું કે હજી યાદ?
નહીં ભાઈ, હું કઈ નથી કેતો ભાઈ.
વાઘેલા પણ ચાર થઈ ગયો, એકવાર કેમેરો ફેરવો ને તો વાળ બાળ આમ હરખા કરી નાખ્યો.
કેમ હે?
લે વાળ હરખા થઈ ગયા ને
એને સાચે વાળે નથી.
નથી જ નથી ભાઈ. લે
મરદ ન હોય ને કેવાય, મરદ ને સાચે વાળ હોય ભાઈ.
જો
મરદ હોય ને એને સાચે વાળો હોય.
એટલે મરદ કહેવાય.
એમ તો દીપા નહીં હોય
દીપાન છે થોડા થોડા
રવાડી હવે
નહીં છે એમ.
લઈ લે ને એમ કોને કીધું?
વાઘેલા બાધુ આવ્યો જોવો તમે મિત્રો, વાઘેલા બાધુ આવ્યો છે જોવો તમે.
હા, હાથ સાલાજી કરવા આવ્યો
કાંઈ આમ નહીં તો આમ કે ગમે એમ, બાકી ટાળી દેવાના છે આ લોકોને. ગુંગો ઉડાડી દે હો, ગુંગો ઉડાડી દે.
પણ આ તો હું ભાઈ.
વિચાર તો કરી મારા ખાલી ગુંગાથી બીવે.
તો આવી ગયા છીએ અમે જમી કારવીને મઢુલીએ. અમારા માણસો અહીંયા ઉભા છે, બેઠા છે અને અમુક કામ કરે છે. જય શ્રી રામ.
મિત્રો, અમે આવી ગયા છીએ ચા પાણી પીવા. જેને સોલંકી તથા deepak_solanki. હા, તું તો વાત કરતો હતો આગળ. હું છે રીલ્સ
સ્ટેટસ જોઉં
સ્ટોરી. સંતોષ મેવાડા ગાયક કલાકાર. હા, બીજા ગાયક કલાકાર.
રાજભા ગઢવી ગીરનો હાવો જો.
હા, તો કઈ નઈ, બેઠા છીએ હવે ચા પાણી નું કઈક કરી નાખીએ. ગોવિંદા ભાઈ કીધું છે તો હવે ચા પાણી ગોવિંદા પાઈ દે આજ, એવી અમને આશા છે. બીજું કોઈ ચાર થાય કદાચ જેનિસ બેનિસ તો વાત અલગ છે, કેમ કે અઠવાડિયાથી જેનિસભાઈ આજ મળ્યા આમ. એમ
હું નાનો છોકરો હોય મારે તો લેખે જ
શું થાય?
નાનો છોકરો
આ નાનો છોકરો કેવાય એમ ના
18મું વર્ષ હાલે થોડો કઈ મોટો કહેવાય.
સારું હાલ, વાંધો નહીં, એ તારી કાળી હારે હું સમજી લઈ.
એ તો કાળી હવે મારે નથી કેવું, બ્લોગ ચાલુ છે પછી તમને કહું.
ત્યાં તમને 18 નથી દેખાતા કે મોજે 18 નો નથી એમ?
એ તો યાર હવે મોજ શોખ કહેવાય.
મસ્ત છો કાલે.
હું તાર બહુ વધારે જ ખુશ છું એમ.
હાલો બોલો, આમાં એના વરા નથી દેખાતા. ગોવિંદ, તું કેમ કઈ બોલતો નથી? ઓય, કઈ બોલતો કેમ નથી?
મને મજા નથી,
તને હવે તને
શરદી થઈ ગઈ.
હા, દીપો કેમ સાનો માનો કરે ખબર? એને છે ને ઝાડા થઈ ગયા છે, ઝાંઝરું થઈ ગયું.
મૂડની માં
એમાં એવું નથી, દીપાનું મૂડ કેમ નથી ને મને ખબર છે.
ટીમે કહી દીધું આગળ
દોડવા જવામાં શું થાય?
લીટીયું કરી દે, લીટીયું.
એમ મૂડ નથી. આગળ હું છે જરા કોઈકને મનાવતો હતો
એ આમ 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 દબેલું હોય આમ.
નો ભેગું છું ને આજ રાતે જાગી તો.
નો જ મેને
એમાં મારા ભાઈને
કાલ કેમ છું? કાલ જાગવાનો તો
કાલે નો
સમોસા ખાઈ ગઈ, તબિયત બગડી ગઈ. સમોસા એક સમોસા હાથ જ મરચા ખાઈ, તબિયત બગડી ગઈ ને બસ.
બગડી જાય ને ભાઈ. ખુરશી એ બેઠો બેઠો હુઈ ગયો છે રેડી. તો વિચારો કેટલી હદે ઈ કાળીના પ્રેમમાં પડ્યો છે. એ હળગી જા, મુશ હળગી જાય, લા મુશ હળગી જાય, હળગી ગયો, હળગી ગયો. એક વાર તો વાકો વળી જાય આગળ. કેટલી હદે હોય છે. સંતો તારી કાળી બોલાવે હાલ.
સંતા તને તાપોટ નો લાગ્યો?
વાળ બાળ દીધા અડધા તો ખરું આગળ.
વાળ બાળી નાખ્યા તોય તને તાપોટ નો લાગ્યો?
આ જો ઘૂઘરી વળી ગઈ.
સ્ટેટ કરતો હતો કે તો કોઈ.
સ્ટેટ.
હા, સ્ટેટ એકચ્યુઅલી.
હાલો
મિત્રો, ચા પાણી પી લીધા છે અને હવે અમે જાય છીએ હુવા, કેમ કે નીંદર આવે છે.
ચા પાણી ભાઈ.
લે ગોવિંદ અપાયા પાયા ઓ
ઓહો,
મને ઘટે જ નહીં.
નહીં હો ભાઈ, મહેનત પાયા.
તો મેં પાયા છે, બાકી પીધા છે એ વાત ખબર છે મને. રેડી? હાલો, તો તમારે શું કહેવાનું જૈનિશભાઈ?
રામ રામ ને સીતારામ.
હા, બીજું કઈ?
એક બાપ ના હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. અવનવાર આવા નવા નવા બ્લોગ તમને જોવા મળતા રહેશે. બન્યા રહો અમારા ચેનલમાં. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હાલ મેવડા,
નેક્સ્ટ ટાઈમ ફરી
મિલેંગે. હાલ તારે.
गिरीश का गाना सुनेगा?
गिरीश का गाना सुनेगा क्या? ले बेटा, तुम सो जाने जा रहे हैं, हम गाना नहीं गाएंगे।
આવાજ આવાજ આવાજ.
આવાજ ન આવે હોય, હરાણ ન હોય
આખું કાઢ નાખ, આખું કાઢ.
આવાજ.
તો કાંઈ નહીં, હાલો મિત્રો, હોઈ જાય અમે. મળીએ તમને આગલા એક બ્લોગમાં. જય માતાજી અને જય શ્રી રામ, જય દ્વારકાધીશ.